આજે ફરીથી એકવાર પાણી ચાલુ થઈ ગયું છે સરિયા પાવાનું મિત્રો. જોઈ શકો છો મિત્રો, સરસ મજાના સરિયા પાઈ છે મિત્રો. ખાંડકર પાવાઈ ગયા છે અને થોડાક બાકી છે મિત્રો. જો પાણી પડે ત્યાં સુધી બાકી જ છે મિત્રો. આવડા એટલે સુધી ત્યાં સુધી બાકી જ છે મિત્રો. સરસ મજાના સરિયા પાઈ છે કપાસ ભરવા માટે મિત્રો. વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો આપણા નવા નવા વીડિયો જોવા માટે. સરિયા ભરાઈ જાય છે આપણે માટીનો ભૂસો નાખેલો છે એટલે ચા ભરાઈ જાય છે એટલે કાઢે છે મિત્રો. નવા નવા વીડિયો ખેતીવાડી વિસ્તારના જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, ઓલ પ્લેસ કરી દેજો. નવા નવા સબસ્ક્રાઈબરોને ખૂબ ખૂબ આભાર મિત્રો વીડિયો જોવા માટે. અત્યારે ટ્રેક્ટર પણ ચાલુ છે મિત્રો, એક બાજુ ને એક બાજુ રવાનો બાકી છે મિત્રો. જોઈ શકો છો તમે, હાલની અંદર તડકો અત્યારે ખૂબ જ વધી રહ્યો છે મિત્રો. ચાલીસ ચાલીસ ડિગ્રી તડકો મિત્રો, ચાલીસ એકતાલીસ ડિગ્રીનો તડકો છે મિત્રો. ખેતીવાડી વિસ્તારના આવા નવા બ્લોગ આવતા રહેશે મિત્રો. સરસ મજાના આપણે આવી જ રીતે બનાવ્યા રાખશું મિત્રો. તમે સપોર્ટ કરો છો એ ખૂબ ખૂબ આભાર મિત્રો. જોઈ શકો છો અત્યારે આપણે પાલીતાણાનો ડુંગરો પણ બતાવે છે મિત્રો, થોડો થોડો બતાવે છે, જેથી કરીને તમે આટલા બધા સબસ્ક્રાઈબરો કમ્પ્લીટ કરાવીને આપ્યા છે મિત્રો. તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અમે મિત્રો. આવી જ રીતે લોંગ વિડીયોને પણ સપોર્ટ કરતા રહેજો મિત્રો. આ વાડી છે મિત્રો. પાણી ચાલુ છે મિત્રો, સરસ મજાનું એવું પાણી, તડકાનું એવું પાણી કોને ન ગમે મિત્રો. જોઈ શકો છો મિત્રો, સરસ મજાનું સરિયામાં પાણી જતું હોય, નાવાનું મન થઈ જાય મિત્રો. બહુ ખતરનાક પાણી હાલ્યું જાય મિત્રો. બધાને મિત્રો કુંડીમાં નાવાનું મન થઈ જાય તડકાનું મિત્રો. અમે તો કુંડીમાં રહીએ છીએ, અડધી કલાક કુંડીમાં નાવા પડીએ છીએ મિત્રો. તડકો એટલો પડે જ છે. ચાલો મિત્રો, નાકું પોગી ગયું છે એટલે વાળી દઈએ છીએ. જોઈ શકો છો મિત્રો, એક સરિયો પોગી ગયો છે, બીજા સરિયામાં નાકું મોવડી નાખ્યું છે મિત્રો.
આમ કરતાં કરતાં આપણે સાંજ પડી જાય છે મિત્રો સરિયા પાવામાં. જેથી કરીને તમે ખૂબ જ સપોર્ટ કરો છો મિત્રો. મારા ચાહકો, સબસ્ક્રાઈબર બધાને દિલથી આભાર માનું છું. એવી રીતે આવી રીતે આપણે પાણી હાલ્યું જાય છે મિત્રો. આમાં હાટીનો કૂસો નાખેલો હતો મિત્રો, ભરાઈ જાય છે, કાઢવું પડે આ મિત્રો, હલવાઈ જાય છે. એવી જ રીતે આપણને ઠેઠ પાણી સરિયા ત્યાં શેઢે પોગે ને ત્યાં સુધી કાઢવું પડે મિત્રો. બહુ કૂસો ભરાય છે મિત્રો. આવી જ રીતે ઠેઠ લગન આપણે હાટીનો કૂસો નાખેલો છે શાહમાં, એટલે મિત્રો ભરાય છે, બીજું તો કંઈ નથી એવું. ખાતર કરીને નાખ્યું હતું, આમ આપણે ફરવવાનું થઈ ગયું એટલે પછી બહાર નીકળી જાય છે મિત્રો. હાટીનો કૂસો બબે નાકામાં હાલ્યું જાય છે પાણી મિત્રો. જય જવાન જય કિસાન મિત્રો. ખેતીવાડી વિસ્તાર નવા નવા બ્લોગ વિડીયો જોવા માટે આપણી ચેનલને દિલથી આભાર માનીએ છીએ. Thank you મિત્રો બધાને. આજે આપણે સો હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ ઉપર થઈ ગયા છે મિત્રો, એટલે બે આડિયા પાઈ દીધા છે હેઠે મિત્રો. તો ત્રીજો આડિયો ચાલુ છે મિત્રો. ચાર વીઘાનું આડિયો ચાલુ છે. આઠ વીઘાનું કમ્પ્લીટલી તૈયાર થઈ ગયું છે મિત્રો, પણ ઉગવાની બાકી છે મિત્રો. ચલો આપણે છલકાવામાં તૈયારીમાં જ છે મિત્રો. જોઈ શકો છો ફરવાનું કામકાજ આપણે કમ્પ્લીટલી કેટલા દિવસથી ચાલુ છે, ત્રણેક દિવસ થઈ ગયા છે મિત્રો. આવી જ રીતના છલકાઈ જાય છે મિત્રો. હાટીનો કૂસો છે ને એટલે સા સામાં પાણી ભરાઈ જાય છે મિત્રો, તૂટી જાય છે. હાટીનો કૂસો તો વધારે નખાઈ ગયો છે મિત્રો. સ્વિમિંગ પુલ તડકાનો મિત્રો, તડકામાં નાહવું હોય તો મિત્રો બધે સરસ મજાનું એવું મન થઈ જાય નાવાનું. નાવાના જ છે મિત્રો થોડી વાર પછી આ પી જાય પછી. ચાલો તમે વિડીયો નેક્સ્ટ વિડીયોમાં મળીશું મિત્રો. ખેતીવાડી વિસ્તારમાં આજનો વિડીયો આજ કમ્પ્લીટ આજે અહીંયા પૂરો થઈ ગયો.
પછી પાછા આપણે ચાલુ કરીશું નવા વિડીયોની શરૂઆત. પછી આજનો આ વીડિયો કમ્પ્લીટ સરિયા પાવામાં. કેટલું ખાતર નાખ્યું છે મિત્રો, એમાં બધું બહાર નીકળી જાય. એમાં કાંઈ વળ્યું નહીં ખાતરમાં, બધું બહાર નીકળી જાય. ચલો વીડિયો બંધ કરીએ હવે. પછી નવા વીડિયો આવે તો મિત્રોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. વીડિયો ગમ્યો હોય તો આવીને આવી રીલ આવતી રહેશે મિત્રો આપણી વિડીયોની અંદર. બાય બાય મિત્રો, યુટ્યુબ ફેમિલી.